ભુજમાં જુબિલી સર્કલ ખાતે ધારાસભ્યના હસ્તે એલઈડી નું ઉદઘાટન કરવામાં આવ્યું આજ રોજ રોડ સેફ્ટી મંથના પ્રારંભ સાથે પંદર જનવરી જે પોલીસ ટ્રાફિક અવેરનેસના પ્રોગ્રામો કરવામાં આવે છે એના ભાગરૂપે આજે જુબિલી સર્કલ ખાતે માન્ય ધારાસભ્ય શ્રી ભુજ કેશુભાઈ પટેલજીના હસ્તે આજે એલઈડી નું ઉદઘાટન કરેલ છે એ એલ આખા જિલ્લામાં દસ એલઇડી લગાવવામાં આવી છે જે અલગ અલગ મેઇન જ્યાં પણ ટ્રાફિક જામ થાય જ્યાં ટ્રાફિક રિલેટેડ પ્રોબ્લમ થતી હોય છે એને અવેરનેસ માટે પબ્લિક એમાં અમુક અમુક જે પોલીસની વિગતો છે યોજનાઓ છે જે સમજ છે એ એને જોઈ શકે છે અને ટ્રાફિક બાબતમાં જેટલું શક્ય હોય એટલું પબ્લિકમાં અવેરનેસ આવે એના ભાગરૂપે આજે આ પ્રથમ તબક્કે આજે ફર્સ્ટ ડે છે એ આખા મંથ ચાલવાની છે પંદર જનવરીથી ચૌદ ફેરવરી સુધી તેમાં અલગ અલગ પ્રોગ્રામો ટ્રાફિક જાગૃતતા બાબતમાં કરવામાં આવશે ચોક્કસ એનાથી પબ્લિકના આવાવાવાવાવાવાવાવાવાવાવાળા સમયમાં ફાયદો થશે જે રીતે દિન પ્રતિદિન ટ્રાફિકની સમસ્યાઓ વાહનને કારણે વસ્તી વધારોને કારણે કેટલીક જે ટ્રાફિકની અવ્યવસ્થાના કારણે મને સમજણ નથી મારી ચલાવવાની પદ્ધતિની ખબર નથી કેટલી ગતિ ક્યાં હોવી જોઈએ એટલે કેટલાક ટ્રાફિક વાહનોના કારણે કેટલાક પણ આવડતના કારણે સમજણ નથી એના કારણે થતી હોય ટ્રાફિક કે આ રોડ ઉપર વાહન ઓછું કરવા માટે માની લો કે અહીંયાથી શેખપીર જવું છે તો જ્યુબીલી ગ્રાઉન્ડ આવવા જરૂર જરૂર નથી પશ્ચિમ પછી આવે તો બાયપાસ થઈ જાય તો એ રોકડો બારોબાર ત્યાં નીકળી જાય તો આવતા દિવસોમાં ટ્રાફિકને હલ કરવા માટે જેને ભુજમાં કાંઈ કામ નથી પણ ભુજમાં થવું જવું પડે છે પશ્ચિમમાં આવવાના લોકોને તો બાયપાસ રોડથી એ સીધા શેખપીર નીકળે આવી વ્યવસ્થા પણ છે અને બીજી વાત નેશનલ હાઈવે જે રીતે બને છે એ શેખપીરથી એ માતા પર થઈ ભુજોડી થઈ નળ સર્કલ થઈને જીઆઈડીસી જે ઝડપો તો એ અમે આદરણીય નીતિન ગડકરી સાહેબની પણ વાત કરી લે શેખપીરથી સીધો પાલારા આખો નેશનલ હાઈવે નીકળશે એટલે ભુજમાં એ બાજુની પણ ટ્રાફિક આવતા દિવસોમાં નહીં રહે